રામ રામ બધા ખેડૂત ભાઈઓને. આજે આપણે આવ્યા હતા એક ખેડૂતની મુલાકાતે. ભાઈ, તમારું નામ અને ગામ જણાવજો.
સંજયભાઈ કરેણી,
ખેડૂત મિત્રો, સંજયભાઈ કેશોદ તાલુકાનું કરેણી ગામ છે, તેના સણા છે, હાઈકલા છે. આપણે એને પૂછી કયું બિયારણ છે ભાઈ આ?
સો નંબર, સો નંબર ભગત.
ખેડૂત મિત્રો, આ છે છ નંબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ છ નંબર છે. આની આની અને ખેડૂત મિત્રો, આ છે ત્રણ નંબર. હું જ્યારે સણાનું વાવેતર થતું ત્યારે મેં તમને ભલામણ કરી હતી કે ત્રણ નંબર સણાથી વાવવાથી બચવું જોઈએ. એનું એક કારણ છે કે છ નંબર નવું જ બિયારણ છે અને ત્રણ નંબર જૂનું થઈ ગયું છે ને એમાં જે રોગ આવે છે એ કંટ્રોલ થતો નથી. જ્યારે પીડા પડતા હોય તેનું કારણ સમજાતું નથી ને ગમે એ ડોઝ મારો સફળતા મળતી નથી. એટલે મેં આગલા આગલા જે વાવેતર થતું તે વિડીયો બનાવીને બધા ખેડૂત મિત્રોને સમજાવ્યા હતા કે ભાઈ, તમારે ત્રણ નંબર સૈણા વાવવાથી બચવું જોઈએ. એ તમે જોઈ શકો છો, આ છ નંબર છે, આ ત્રણ નંબર છે. સરસ, આપણે પૂછી હવે ખેડૂતભાઈને કે આગળ એને શું કર્યું હતું. ભાઈ સંજયભાઈ, આમાં આપણે શરૂઆતમાં શું કર્યું હતું તમે?
શરૂઆતમાં તમે કીધું એ પ્રમાણે દવાનો ડોઝ આપ્યા, બરાબર?
સરસ સરસ. કેટલા ડોઝ આપ્યા છે?
ત્રણ ડોઝ આપ્યા.
જો ખેડૂત મિત્રો, આમાં શરૂઆતમાં અમે હાવ જ્યારે પહેલો ડોઝ આપ્યો હતો ત્યારે બાર એકસઠ આપ્યું હતું અને કાર્બન જેબ મેન્કો જેબ આપ્યું હતું, જે તમે બધા જાણો જ છો. પછી બીજા ડોઝમાં ખેડૂત મિત્રો અમે આપ્યું હતું, જ્યારે ફૂલ અવસ્થા ચાલુ થઈ હતી ત્યારે જીરો બાવન સોત્રી. પછી તઈ જ્યારે હવામાન ખરાબ હતું એટલે અમે એમાં મેટાલિક્સ મેન્કો જેબ આપ્યું હતું અને હુમિક અને આપણે ઝીંક સલ્ફર અમે પાણી સાથે પાયું હતું, કારણ કે મૂળનો વિકાસ સારો થાય. અને મૂળનો વિકાસ, મૂળ જે તંતુ મૂળ હોય એ ખેડૂત મિત્રો, ચણાનો જે ખોરાક લેવાના મૂળ હોય એ તંતુ મૂળ હોય, જો એ જ એનો વિકાસ થાય તો જ છોડનો વિકાસ થાય. તમે જોઈ શકો છો, ચણા એક જોરદાર ઉત્પન્ન થાય એવું અટાણ મને લાગે. અને ખેડૂત મિત્રો, એક વયસમાં તમને એક નાની વાત કહી દઉં, જે હું આ દવાના ભાવના વિડીયો બનાવું છું ખેડૂત મિત્રો, એમાં પૂરો સહકાર આપજો. અને ઘણા ખેડૂત મિત્રો કહે છે કે તમારા નંબર આપો, હું નંબર મારા ન આપી શકું ખેડૂત મિત્રો. એનું કારણ છે કે જે મારા વિરોધ કરવાવાળો વર્ગ છે એ મારી ફેમિલી અથવા મારી સાથે ગેરવર્તન કરી શકે, એટલે આ મારી મજબૂરી છે. અને જે આ ભાવનું છે એ અત્યાર સુધીમાં કોઈ નથી કરી શકે, એનું કારણ હોય કે આમાં વિરોધ થતો હોય. સરસ, આગળ આપણે શેણામાં જાણી.
કટ કરી.
હવે રાજુભાઈ, આમાં આપણે આગળ શું કરી શકીએ એની કાર્યવાહી?
જો સંજયભાઈ, આમાં સૈણા બહુ સરસ જ છે તમારા.
હા
હવે અત્યાર લગી આપણે આ ખરસ કર્યો, બરોબર.
હા, એમાં કંઈ ઘટે નહીં.
હવે હા, હવે થોડુંક જ કાળજી લેવાની છે, આમાં કોઈ ઝાઝી કાળજી નથી લેવાની,
એને એ તો તમે કહો એ પ્રમાણે કાળજી લેવાની હોય ને ભાઈ.
કારણ કે અત્યાર લગી આપણે જે ધ્યાન દીધું, અત્યાર લગી આપણે પાણી પાયું, અત્યાર લગી પાયાનું ખાતર આપ્યું, અને જો હવે સૂકી જાય તો થોડુંક ઉત્પાદનમાં નુકસાન જાય.
અરે વન નંબરના સૈણા છે.
ખેડૂત મિત્રો, તું તમે સમજજો, આ ડાયર જે પોપટા બનતી જાતી હોય એને હવે વધારે ખોરાકની જરૂર પડે.
હા
વધારે ખોરાક, પોટાશ અને ફોસ્ફરસની જરૂર પડે ખેડૂત મિત્રો.
હા
એટલે આ નકર એમાં શું થાય, જો આપણે એ ન આપી તો આ ડાયર અહીંથી અટકી જતી હોય અને અહીંથી ફૂલ ખરી જતા હોય અને એટલો છોડવો સુહાઈ જતો હોય.
હા
એટલે હવે આપણે આને પોષક તત્વ આપવા. આનો ખોરાક શું? તો ખેડૂત મિત્રો, આનો ખોરાક છે માઇક્રોન્યુટ્રેન્ટ અને પોટાશ. તો એના માટે શું કરવું ઓપ્શન? એના માટે હું તમને બે ત્રણ ઓપ્શન આપી. એક તો આપણે જે હું હર વિડીયોમાં કહું છું કે જીરો બાવન સોત્રીસ, જેમાં બાવન ટકા ફોસ્ફરસ આવે ખેડૂત મિત્રો અને સોત્રીસ ટકા પોટાશ આવે, એ એક તો આપવાનું છે. બીજું શું આપવાનું છે? બીજાના મેં હું તમને બે ત્રણ ઓપ્શન આપીશ. જે એક મની બેગ આવે એનું કામ બહુ સારું સારું છે. એમાં માઇક્રોન્યુટ્રન્ટ પણ આવે છે, અમુક જાતના એસિડ પણ આવે છે, તો એ પોપટા ભરવામાં બહુ મદદ કરે. અને બોરોન આવે છે. બોરોન શું કહેવાય સંજયભાઈ સાંભળજો, ઘણા ખેડૂત મિત્રોને ખબર ન હોય કે બોર બોરોન શું કહેવાય.
હા, પણ આપણને ખબર ન હોય તો અમારે સાંભળવાનું જ ને. હા
જ્યારે ફૂલમાંથી ફળ બનતું હોય ત્યારે છોડને બોરોનની વધારે વધારે જરૂર પડતી હોય. એક કહેવત છે ને કે ફલીકરણ, ફલીકરણનો મતલબ છે ફૂલમાંથી ફળ બનતું હોય એને ફલીકરણ કહેવાય.
હા, એને ફલીકરણ કહેવામાં આવે.
પછી અમુક ટકા બનતું હોય જે આપણા જમીનમાં હોય એટલું. એટલે બોરોન ખેડૂત મિત્રો ખાસ આપવાનું છે, જેમાં લિક્વિડ ફોર્મમાં પણ આવે છે અને વનિતાનું પણ આવે છે કેલ્શિયમ બોરોન. એ નહીં તો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર પણ આપી શકો. અને બીજું એક મની બેગ. તો કે આનું માપ હું તમને કહી દઉં કે જો જીરો બાવન સોત્રી આપો તો પપે સો ગ્રામ આપવાનું છે ખેડૂત મિત્રો. અને જો ગ્રેડ ફોર આપો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ તો પપે ત્રીસ ગ્રામ આપવાનું છે. અને બીજું મની બેગ આપો તો પચાસ ગ્રામ પપે આપવાનું છે. હવે એક અહીં બીજી વાત કીધું ખેડૂત મિત્રો, ઘણા મને એવી કોમેન્ટ આપી કે રાજુભાઈ તમે પપમાં માપ ગયો તો પાણી કેટલું વીઘે ઉતારવું જોઈએ, દવા કેટલી નાખવી જોઈએ. તો ખેડૂત મિત્રો એમાં પપનું જ માપ આપી શકાય. માન લો હવા આ સૈણા હોય તો એની અંદર આપણે વીઘે ત્રણથી ચાર પપ ફરજિયાત કરવા જોઈએ.
કરવા જોઈએ
સાડી ત્રણ પપ તો કરવા જ જોઈએ. નાનો મોલ હોય ત્યાં તમે ત્રણ પપ કરો તો હાલે. એટલે ખેડૂત મિત્રો તમારે એ હિસાબ કરી લેવો જોઈએ કે આમાં ચાર પપ ફરજિયાત છે. ચાર પપ તો કે પાણી કેટલું થયું? તો કે વીઘે પચાસ લીટર પાણી ઉતારવું જરૂરી છે.
છે.
ખેડૂત મિત્રો, આ ખાસ નોટ કરજો. ઘણા ભૂલ કરે, બે પંપમાં પૂરું કરી દેતા હોય તો એ ત્રીસ જ લીટર પાણી થયું ભાઈ. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, વીઘે પચાસ લીટર પાણી ઉતારવાનું જ છે. અને બીજું ખેડૂત મિત્રો, જો કોઈને ચણાના પોપટા કમ્પ્લીટ બંધાઈ ગયા હોય અને ફૂલ હવે ન દેખાતા હોય અને જમીનમાં ભેજ હોય તો જીરો બાવન ચોત્રીસની જગ્યાએ આપણે જીરો જીરો પચાસ આપવાનું છે. એનાથી શું થાય તો કે એનાથી કમ્પ્લીટ પોપટા જે ભરાઈ ગયા એમાં કમ્પ્લીટ દાણાનો વિકાસ થાય. પછી એમાં જે સત્તર ટકા ફોસ્ફરસ આવે એની જગ્યાએ પાક આપણો એકારે પાકી જતો હોય.
પાકી જાય.
પણ જો જમીનમાં ભેજ ન હોય તો બદલી જાય ખેડૂત મિત્રો. ભેજ જરૂરી છે, કારણ કે ઓમાં સલ્ફર આવે, આમાં પોટાશની હારે નાઇટ્રોજન આવે. જો ભેજ ન હોય ને પાણી ન પીએ, ઘણા મને પ્રશ્ન પૂછે કે રાજુભાઈ બિન પિયત શેણા છે તો શું કરવું? તો એની જગ્યાએ તેર જીરો પિસ્તાલીસ, તમે પણ સંજયભાઈ યાદ રાખજો, આ કામ આવશે. તેર જીરો પિસ્તાલીસ સાથે આપણે કેલ્શિયમ બોરોન આપવાનું છે. એમાં મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ન હાલે. તેર જીરો પિસ્તાલીસ આપવાનું છે.
હા, બરોબર છે.
એનું તેર જીરો પિસ્તાલીસનું માપ છે પપે સો ગ્રામ. અને કેલ્શિયમ બોરોન, હવે કેલ્શિયમ વિશે હું તમને સમજાવી દઉં સંજયભાઈ, કેલ્શિયમને કોઈ વરતતું જ નથી. કેલ્શિયમ એવી વસ્તુ છે કે વૈજ્ઞાનિકે, જે આ કૃષિ વૈજ્ઞાનિક છે એની એવું કીધું છે કે જે જમીન ભેજ ન જાળવી રાખતી હોય, તમારી પાસે પાણી ઓછું ન હોય તો એ જમીનમાં કેલ્શિયમનું પ્રમાણ વધારી દો, એટલે જમીન ભેજ પકડી રાખે અને તમારો મોલમાં ઓછું નુકસાન જાય.
પકડી રાખ.
એટલે ખેડૂત મિત્રો, આ વાત તમને કેવી લાગી કોમેન્ટ આવીશ કરજો. સંજયભાઈ, હવે તમારો કોઈ પ્રશ્ન પાણી વિશે?
પાણી હવે કેટલા જોહે હતા?
પાણી સંજયભાઈ આને એક જ જોહે. આમાં હવે જો આ વીસ પચીસ ટકા પોપટા થઈ ગયા છે, આમાં ચાલીસ પચાસ ટકા પોપટા થઈ જાય તો જો એક પાણી આપી દો એટલે
હા, પાણી બાણી ઘટતું નથી, પાણીની બહાર છે.
એ એટલે આ શેણામાં હાઈ ક્લાસ ઉત્પાદન ઉત્પાદન થઈ જાય. અને જો એક છંટકાવ કરી દો તો ખેડૂત મિત્રો તમે પણ ધ્યાન રાખજો કે આમાં મેં પાણી અને આ લોકોને રોકી દીધા હતા અને હવે એને પાણી અટાણે પીવું છે. મેં જો આમાં દસ બાર દિવસ પછી પાણી જડી જાય એટલે ઉત્પાદન જબરજસ્ત નીકળશે.
નહીં જોઈ કે પાણીની ક્યાં ઉપાધિ છે.
અને ખેડૂત મિત્રો, જે તમે આ વિડીયો જુઓ છો બરોબર, તો સબસ્ક્રાઈબ નથી કરતા સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો પરિવાર બહુ મોટો થઈ ગયો છે ખેડૂત, તમારો જોરદાર સપોર્ટ મળે છે, આવો જ સપોર્ટ આપતા રહેજો. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો. અને જો નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા જ માહિતીના વિડીયો સાથે. બસ આ વિડીયોમાં એટલું જ. બધાને જય માતાજી.